કેજરીવાલના એલાન પર પ્રદેશ કોંગ્રેસની પ્રતિક્રિયા. મનીષ દોશીના મતે કેજરીવાલ નિર્ણય કરવા માટે સ્વતંત્ર છે. ભાજપના નેતાઓ પર મનીષ દોશીના પ્રહાર.
શ્રી અરવિંદ કેજરીવાલજીએ પોતાનો નિર્ણય જાહેર કર્યો છે, જે માધ્યમોમાં પ્રકાશિત થયો છે. એમને મુખ્યમંત્રી પદ તરીકે રહેવું ન રહેવું એ એમનો વ્યક્તિગત નિર્ણય છે અને એને નિર્ણય કરવાનો અબાધિક અધિકાર છે. પણ હું ABP Asmita ના માધ્યમથી પૂછવા માગું છું, ભારતીય જનતા પાર્ટીની ડર અને ભયની રાજનીતિ, વિરોધ પક્ષની ચૂંટાયેલી સરકારને અસ્થિર કરવી, લોકતાંત્રિક રીતે ચૂંટાયેલી સરકારને એનકેન પ્રકારે હેરાન કરવી, તેમને તમામ પ્રકારના કાયદાકીય ઉલઝનોમાં ફસાવી દેવા અને સમગ્ર રીતે લોકતંત્રની હત્યા કરવા માટે એક પછી એક પગલાં ભરવાના. ભાજપાના નેતાઓ એમ કહે છે કે કેજરીવાલજીએ એમની ઉપર આક્ષેપ છે, આરોપ છે. ભાઈ, વ્યાપમનું મધ્યપ્રદેશનું કૌભાંડ એટલા પ્રમાણમાં વ્યાપક હતું, ગુજરાતમાં પણ પેપરો ફૂટવાનો ને એનું કૌભાંડ વ્યાપક હતું. એક પણ મુખ્યમંત્રીના રાજીનામાનું વિચારણા પણ સરકારે ન કરી. કરોડો રૂપિયાના કૌભાંડ થાય ભાજપા શાસિત રાજ્યોમાં, કઈ જગ્યાએ નહીં. સંપૂર્ણ કાયદો વ્યવસ્થા કથળી જાય મણિપુરની અંદર, કોઈ પણ એના મુખ્યમંત્રીના રાજીનામાની વાત પણ નહીં કરવાની, ઉલટાનું એને વધુ સહયોગ કરવાનો. પણ વિપક્ષની સરકાર જ્યાં હોય ત્યાં તેને સતત અસ્થિર કરવાની જે માનસિકતા ભાજપાની છે, my way ઓર હાઈવેની, એના કારણે આ સમગ્ર લોકતાંત્રિક પ્રક્રિયા ઉપર મોટો કુઠાઘાત છે. દિલ્હીની જનતાએ લોકતાંત્રિક રીતે એમને ચૂંટ્યા છે, તેમને સતત વિલંબ કરવામાં આવ્યો, એમને ક્યાંક ને ક્યાંક હેરાન પરેશાન કરવામાં આવ્યા. અત્યારે સબ જ્યુડિસ મેટર છે એટલે હું વિશેષ નહીં કહું, પણ ભાજપાના કરની અને કથની સમગ્ર દેશ જોઈ રહ્યો છે. ભાજપાની જે માનસિકતા છે લોકતંત્ર વિરોધી, એ પણ જોવામાં આવી રહી છે. એટલે સૌથી ચિંતાનો વિષય દેશ સામે એ છે, કોણ મુખ્યમંત્રી રહે, કોણ બનશે, નહીં બને, પણ લોકતંત્રમાં ચૂંટાયેલી સરકારને અસ્થિર કરવાનું પાપ, એનકેન પ્રકારે હેરાન કરવાનું પાપ જે ભાજપા કરી રહી છે અને સત્તા હડપવા માટે જે હથકંડા અપનાવવામાં આવે છે, એ દેશના લોકતંત્ર માટે મોટા પાયે જોખમરૂપ સાબિત થશે એવું મારું સ્પષ્ટ માનવું છે.